નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ પહેલું, વિષય કલરવ, પાઠ નંબર 7મો, ચપટી વાગી. આગળ આપણે જે અભ્યાસ કર્યો એ ફરીથી આપણે એક વખત સમજી લઈએ. સૌથી પહેલાં આપણે એક સરસ મજાનું બાળગીત સમજ્યા. ત્યાર પછી તો કે બાળગીતના આધારે પ્રશ્નોના જવાબ લખ્યા. હવે ત્યાર પછી જે આપને અક્ષર ટાઈપના વર્તુળ જે ઘૂંટવાના હતા, અક્ષર બોલો, ઘૂંટો અને રંગ પૂરો, એવી રીતે આપણે હવે અક્ષરને સમજવાના છે. અહીં આપણે લ, ટ અને ચ, ખનો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ તો કે એમાંથી આપણે લને ઓળખ્યો, ટને ઓળખ્યો, ચને ઓળખ્યો અને ખને ઓળખ્યો. એની ઉપર આપણે શું કર્યું? તો કે રાઉન્ડ કર્યું. હવે ત્યાર પછી તો કે એના આધારે આપણે જોડકું જોડ્યું કે જેમાં લ આવતો હોય, ટ આવતો હોય, ચ આવતો હોય અને ખ આવતો હોય તો એને આપણે એની સામે જોડકું જોડવાનું. ત્યાર પછી વાંચો અને લખો. વાંચી અને આપણે બોલતા શીખા. લ, ટ, ચ, ખ, ઘૂંટો, બોલો અને લખો. તમારે અહીં લખીને પૂરું કરવાનું હતું. હવે એવી જ રીતે હવે પછીનો અભ્યાસ આપણે શરૂ કરશું. અહીં સુધીનું આપણે આગલા વિડીયોમાં સમજ્યા હતા. તો હવે આગળ ચલો, અહીં તમને કહેવામાં આવ્યું છે કે ટપકા જોડો, વાંચો અને લખો. સૌથી પહેલાં રસવાઈકી, દીર્ઘાઈ, એક માતર અને બે માતર. તો આના વિશે આપણે સમજવાનું છે. રસવાઈ તો એને આપણે ઈ બોલતા હોય, દીર્ઘાઈ તો એને આપણે પણ ઈ બોલતા હોય છે. ત્યારે એક માતર એટલે એ, બે માતર એટલે એની માથે આપણે ઐ એવો શબ્દનો ઉચ્ચાર કરતા હોય છીએ. એવી જ રીતે અહીં તમને બારાક્ષરી સમજાવવામાં આવેલી છે. તો સૌપ્રથમ આપણે રસવાઈ, દીર્ઘાઈ, એક માતર અને બે માતર. ત્યાર પછી હવે સાદા શબ્દોવાળો પેલો શબ્દ છે. ત્યાર પછી કાનાવાળો શબ્દ એટલે કે એનો ઉચ્ચાર થશે આ. ત્યાર પછી રસવાઈ એટલે એને થશે ઈ. ત્યાર પછી દીર્ઘાઈ તો એનો થશે ઈ. ત્યાર પછી એક માતર એટલે એને આપણે કહીશું એ. હવે બે માતર હોય ત્યારે એનો ઉચ્ચાર થશે ઐ. એવી જ રીતે અહીં આ લને જેવી રીતે બનાવ્યો લ, તો હવે આપણે એને બોલતા શીખીએ કે આવી રીતે એક માતર આવતા હે, બે માતર આવે છે, રસવાઈ આવે છે, દીર્ઘાઈ આવે છે, તો આને આપણે બોલશું કઈ રીતે? ચાલો આપણે એને બોલતા શીખીએ. સૌથી પહેલાં લ, લા, લી, લી, લે, લે, લઈ અને લઈ. હવે એવી જ રીતે અહીં તમને ટ આપવામાં આવેલો છે. ચલો, ટ, ટ, ટા, ટી, ટી, ટે, ટે, ટઈ અને ટઈ. સૌથી પહેલાં રસવાઈ, દીર્ઘાઈ, એક માતર અને બે માતર. ચલો, એવી જ રીતે ચ, તો ચ, ચા, રસવાઈ ચી, દીર્ઘાઈ ચી, એક માતર ચે, ચે અને બે માતર ચઈ. ચલો, આવી રીતે ઘરે તમારે બોલવાનું છે, ઘૂંટવાનું છે અને ફરીથી લખવાનું છે. વારાફરતી શબ્દને હારે હારે બોલતું જવાનું કે ચને કાંઈ નહીં ચ, ચને કાનાવાળો ચા, ચને રસવાઈ ચી, ચને દીર્ઘાઈ ચી, ચને એક માતર ચે, પાછું ચે અને ચને બે માતર ચઈ. ચલો, એવી રીતે ખ, સાદો ખ, કાનાવાળો ખ, રસવાઈ ખી, દીર્ઘાઈ ખી, ખને એક માતર ખે, પાછું ખે અને ખને બે માતર ખઈ. ચલો, આવી રીતે તમે આ દરેકનો અભ્યાસ કરશો અને હારે હારે આમ ઘૂંટતા જશો અને બોલતા જશો કે કેવી રીતે બોલાય છે, એનો ઉચ્ચાર શું થાય છે, એને કઈ રીતે લખાય છે અને આવી રીતે તમને સરળતાથી બારાક્ષરીની લાઈન આવડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પેજમાં તમારે જે ટપકા છે એને ટપકાને જોડી વાંચતું જવાનું છે, સાથે સાથે બોલતું જવાનું છે અને લખતું જવાનું છે. હવે ત્યાર પછીનો પેજ, ચિત્ર જોઈ શબ્દ લખો અને અક્ષર પર રાઉન્ડ કરો. અહીં તમારે શું કરવાનું કે સૌથી પહેલું ચિત્ર તમને શેનું આપ્યું છે? તો લખોટીનું. તો એનું તમારે પહેલાં તો નામ લખવાનું. અહીં મેં તમને લખી દીધું છે, જુઓ, લખોટી. તો હવે એનો પહેલો અક્ષર શું થાય છે? તો કે લ. તો જ્યાં જ્યાં તમને લ જોવા મળે, ખ જોવા મળે કે ટ જોવા મળે, એની ઉપર તમારે રાઉન્ડ કરવાનું છે. શું કીધું છે? ચિત્ર જોઈ શબ્દ લખો અને એવા અક્ષર જે શબ્દ આપણે અહીં લખ્યો હોય એના જેટલા અક્ષર આવે એની ઉપર તમારે રાઉન્ડ કરવાનું છે. તો અહીં લ, ખ અને ટ ત્રણ શબ્દ આવે છે. તો આપણે ત્રણેય શબ્દ જ્યાં જ્યાં અક્ષર દેખાય એની ઉપર રાઉન્ડ કરશું. સૌથી પહેલાં લ ઉપર રાઉન્ડ કરી છે. અહીં પણ લ છે, અહીં લ, ખ અને ટ ત્રણેય આપેલા છે, તો ત્રણેય ઉપર રાઉન્ડ કરશું. ત્યાર પછી પાછું લ ઉપર રાઉન્ડ કરશું, વા લ માં લ ઉપર રાઉન્ડ કરશું.
તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે લ, ખ અને ટ ત્રણ અક્ષર આવે ત્યાં રાઉન્ડ કરવાનું. સૌપ્રથમ એનું નામ લખી નાખવાનું, ત્યારબાદ રાઉન્ડ કરવાનું રહેશે. હવે ત્યાર પછી તમને અહીં ચિત્ર આપેલું છે, જુઓ જઈને શેનું છે ચિત્ર? તો ટમેટાનું છે. તો આપણે અહીં લખશું ટામેટું અથવા તો ટમેટું. ચલો, તો હવે ટ, મ અને ટ જ્યાં પણ દેખાય ત્યાં આપણે રાઉન્ડ કરશું. ટ, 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 ટ અને અહીં ટ મે ટુ ત્રણેય આવી ગયેલું છે, તો આપણે ત્રણેય ઉપર રાઉન્ડ કરશું અથવા એક એક અક્ષર ઉપર પણ રાઉન્ડ કરી શકો. તો આવી રીતે તમને એ અક્ષરમાં જ્યાં ટ, મ અને ટ દેખાય ત્યાં તમારે રાઉન્ડ કરવાનું રહેશે. હવે ત્યાર પછીનું ચિત્ર જોવો જોઈને શેનું છે? તો અહીં તમને ચમચી આપેલી છે. ચલો, ચમચી ઉપર આપણે જ્યાં જ્યાં દેખાય ત્યાં ચ, મ અને ચ ઉપર રાઉન્ડ કરવાનું છે. સૌથી પહેલાં તો તમે અહીં લખશું ચમચી. ચલો, ત્યાર પછી જ્યાં પણ સૌથી પહેલું જ નામ તમને ચમચીનું આપી દીધું છે, તો એની ઉપર રાઉન્ડ કરશું. ત્યાર પછી ચ, મ અને ચ આપી દીધો છે, તો એની ઉપર રાઉન્ડ કરતા રહેશું. હવે ત્યાર પછી અહીં તમને શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? તો ખટારાનું ચિત્ર છે. તો અહીં પહેલાં આપણે લખશું ખટારો. ત્યાર પછી જ્યાં પણ ખ, ટ અને ર દેખાય એની ઉપર આપણે રાઉન્ડ કરવાનું છે. નીચે આપેલા શબ્દમાંથી આપણે શોધશું. સૌથી પહેલાં ખમણમાં ખ ઉપર રાઉન્ડ કરશું, ત્યાર પછી ખટારો એટલે એ જ નામ છે એટલે એની ઉપર રાઉન્ડ કરશું. ત્યાર પછી રાખડી, એમાં ખ ઉપર રાઉન્ડ કરશું. ભાખરીમાં પણ ખ ઉપર રાઉન્ડ કરશું અને ન ખ તો એમાં પણ ખ પર રાઉન્ડ કરશું. તો આવી રીતે આપણે શબ્દ શોધવાના છે અને એ જે શબ્દ છે એના અક્ષર ઉપર રાઉન્ડ કરવાનું રહેશે. ચાલો, વાંચો અને લખો. તમારે એ બધું વાંચતું જવાનું છે અને લખતું જવાનું છે કે એનો ઉચ્ચાર શું થાય છે. બધાયના અલગ અલગ ઉચ્ચાર હોય છે. એક માતરવાળા હોય તો એને આપણે અલગ રીતે બોલતા હોય અને જ્યાં બે માતર આવતા હોય તો અહીંયા પણ આપણે અલગ ઉચ્ચાર કરીને બોલતા હોય છે. જોજે વિદ્યાર્થી મિત્રો, આ દરેક શબ્દો રહ્યા એ બે માતરવાળા શબ્દો છે, તો અહીંયા આપણે એને બોલતા જવાના છે અને લખતા જવાના છે. ચાલો લખીએ. સેવૈયા, સૌથી પહેલું છે સેવૈયા. ત્યાર પછી પૈસા, વૈદ, નૈના, ભૈરવ, જૈવિક, ચૈતર, રવૈયા, દૈનિક, સૈનિક, જૈમિની, ઐરાવત.
તો આવી રીતે જેની ઉપર બે માતર આવતા હોય તો એનો ઉચ્ચાર કઈ રીતે, કેવી રીતે બોલાય એ આપણે અહીં બોલતું જવાનું છે અને લખતું જવાનું છે. એ પ્રમાણે આપણે બે માતરવાળા શબ્દો શીખવાના છે. ચાલો, ત્યાર પછી લખન લપસણી ખાય. અહીં પણ એવી જ રીતે છે, તમારે વાક્યોને બોલતા જવાના છે અને નીચે દર્શાવેલી લીટીમાં લખતા જવાના છે. એટલે કે અહીં તમને નીચે લીટી આપેલી છે, એમાં તમારે લખતા જવાના છે. ત્યાર પછી ચકલી ચકચક ચણે છે, ખાટી ચટણી બનાવ, તે કૈલાસ છે. નૈતિક પૈસા ગણે છે, ટમેટા ખાટા છે, કૈલાસ પૈસા આપે છે, કૈરવ ભણવા બેસ, વૈદ દવા આપે છે, સૈનિક આવે છે. તો આવી રીતે અઘરા શબ્દો, એટલે કે બે માતરવાળા અને એવા શબ્દ છે, તો એને આપણે કઈ રીતે બોલી શકાય તેમજ એનો ઉચ્ચાર, એટલે કે એને કઈ રીતે આપણે બોલીએ છીએ તે અહીં આપણે શીખવાનું છે. ચલો, એવી જ રીતે તમને નીચે એવા શબ્દો આપેલા છે. ચિત્ર જુઓ અને તેનું નામ કૌંસમાંથી લખો. અહીં તમને શું કીધું છે કે સૌપ્રથમ તમારે પહેલાં ચિત્ર જોવાના અને એનું નામ તમને અહીં કૌંસની ખાલી જગ્યામાં આપી દીધા છે. તો પાંચે પાંચ નામ પહેલાં તો આપણે સમજીએ. સૈનિક, પૈસા, ઐરાવત, મૈયા અને કનૈયા. તો આવી રીતે જે પાંચ નામ છે એ ચિત્રની સામે ઓળખીને લખવાના છે. ચાલો, હવે સૈનિક. સૈનિક એટલે અહીં તમે સૈનિકનું ચિત્ર જુઓ છો. સૈનિક કેને કહેવાય છે? આપણી દેશની રક્ષા કરતા હોય એને સૈનિક કહેવાય. તો અહીં નીચે આપણે લખશું સૈનિક. ત્યાર પછી પૈસા. તો તમને આમાં કયા ચિત્રમાં પૈસા જોવા મળે છે? અહીંયા આપણે લખશું પૈસા. ત્યાર પછી ઐરાવત. ઐરાવત એટલે આપણે એને હાથી કહીશું. હાથીને ઐરાવત પણ કહેવાય છે. તો અહીં આપણે લખશું ઐરાવત. ચલો, ત્યાર પછી મૈયા. મૈયા એટલે માતા. માતા એટલે અહીં માતાનું ચિત્ર જ્યાં આપેલું છે એની નીચે આપણે લખશું મૈયા. ત્યાર પછી કનૈયા. કનૈયા એટલે કૃષ્ણ ભગવાન છે. કૃષ્ણ કનૈયો કહે, તો અહીં આપણે લખશું કનૈયા. તો આવી રીતે ચિત્ર ઓળખીને તેના નામ લખવાના છે. હવે ત્યાર પછીનું પેજ. ચલો, અહીં તમને છેલ્લે હવે ઉખાણા સાંભળો અને તેના જવાબ લખવાનું કીધું છે. તો હવે સૌપ્રથમ પહેલાં આપણે ઉખાણા સાંભળી લઈએ, પછી વિચારીએ કે એમાં શું જવાબ આવતો હશે, તો એના આધારે આપણે જવાબ લખશું. ચલો, દિવાળીએ આવે છે, મીઠાઈ કપડાં લાવે છે, મમ્મીના એ ભાઈ છે, બોલો એ કોણ છે? ચલો, પહેલાં તો આપણે મમ્મીના ભાઈ હોય એને આપણે શું કહેતા હોય?
અને દિવાળીમાં આપણા માટે કપડાને મીઠાઈ લઈ આવતા હોય છે. તો એ આપણા માટે શું થાય છે? આપણા માટે જે થતા હોય એ આપણે લખવાનું છે. મમ્મીને ભાઈ થતા હોય તો અહીંયા આપણે એમ નથી લખવાનું કે મમ્મીના ભાઈ, પરંતુ એ આપણે એને શું બોલતા હોય, આપણે એને શું કહેતા હોય એ લખવાનું છે. ચાલો, મમ્મીના ભાઈને આપણે શું કહેતા હોય? તો મામા કહેતા હોય. અહીં આપણે લખશું જવાબમાં મામા. ચાલો, મને કહે છે બેબી, મમ્મીને કહે છે ભાભી, પપ્પાને કહે છે મોટા ભાઈ, બોલો એ મારા કોણ? ચલો, પપ્પાને મોટા ભાઈ કહેતા હોય તો પપ્પાથી એ નાના ભાઈ હોય તો જ એ પપ્પાને મોટા ભાઈ કહેતા હોય. અને આપણા મમ્મીને ભાભી કહેતા હોય તો એ આપણા મમ્મીના કરતાં, પપ્પા કરતાં નાનકા ભાઈ હોય. તો આપણા માટે એને આપણે શું કહેતા હોય? તો આપણે એને કાકા કહેતા હોય. પપ્પાના નાના ભાઈને આપણે કાકા કહેતા હોય છીએ. તો અહીં આપણે જવાબમાં લખશું કાકા. ત્યાર પછી હાથે લાકડી આંખે ચશ્મા, હાથે લાકડી આંખે ચશ્મા. પછી પપ્પાના એ પપ્પા થાય, બોલો એ મારા કોણ? ચલો, હાથમાં લાકડી એટલે કે આપણા ઘરમાં મોટી ઉંમરના વ્યક્તિ હોય એના હાથે લાકડી હોય અને એના આંખે ચશ્મા હોય. પછી ત્યાર પછી કીધું છે કે સૌથી ઘરમાં એ મોટા છે. અને ત્યાર પછી તો કે પપ્પાના એ પપ્પા થાય, બોલો એ કોણ? હવે આપણા પપ્પાના પપ્પા હોય તો એને આપણે શું કહેતા હોય? તો આપણે ઘરમાં પપ્પાના પપ્પા રહેતા હોય એને આપણે દાદા કહેતા હોય. બાળકોને દાદા બહુ જ ગમતા હોય છે. દાદા હારે એને રહેવું વધારે ગમતું હોય છે. તો અહીં પપ્પાના પપ્પા એટલે આપણે એને દાદા કહીશું. ત્યાર પછી પપ્પાની એ બહેન લાડકી, જેણે મારું પાડ્યું નામ. તો કે પપ્પાની લાડકી બેન એટલે કે પપ્પાની એ બેન છે અને એને પણ મારું નામ પાડ્યું છે. ખુશ થાય મારી પર તો ચોકલેટનું આપે ઇનામ. જો એ મારી ઉપર ખુશ થાય તો મને એ ચોકલેટનું ઇનામ આપે. પણ સૌથી પહેલાં તો આપણે એ કીધું છે કે પપ્પાની એ બહેન થાય, તો આપણા પપ્પાની બહેનને આપણે શું કહેતા હોય? તો કે ફોઈ કહેતા હોય છીએ. તો અહીં આપણે જવાબમાં લખશું ફોઈ. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધીમાં આઈડલનો પાઠ પૂરો થાય છે. તો અહીં સુધીનું આપણે જે 27 પેજ નંબર સુધીનું ભણાવ્યું તે તમારે બધાએ હોમવર્કમાં પૂરવાનું છે. સારા અક્ષરે નિરાતે હોમવર્કમાં પૂરીને સ્કૂલના મોબાઈલમાં તમારે ફોટા મોકલવાના રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.